નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે હરી તુ ગાડુ મારું ક્યાં લઈ જાય, હું કંઈ ન જાણું. તો પહેલી વાત તો એ છે કે આપણે આ ભજન ગાઈએ છીએ ખરા, પરંતુ શું આપણે ગાડાની લગામ હરિના હાથમાં આપી છે કે પછી મનના હાથમાં આપી છે? આજે લગભગ આપણે જોઈએ તો જવલ્લે જ લોકો હરિના હાથમાં ગાડું એટલે આ જીવનરૂપી ગાડું, જન્મ અને મૃત્યુ વચ્ચેનું જે અંતર છે એને જીવન કહેવાય. અને એ જીવનના ગાડાની લગામ જો હરિના હાથમાં આપી હોય તો કંઈ વાંધો ન આવે, કારણ કે જે ગાડાને હરિ ખુદ ચલાવી રહ્યા છે એ પછી નેશનલ હાઈવે જ કહેવાય. એમાં કોઈ બ્રેકે ના આવે, એમાં કોઈ બમ્ફે ના આવે, એમાં ખાડા ખૈયાઈ ના આવે, એમાં કંઈ ના આવે. પરંતુ આપણે લગામ મનના આપી છે, આપણી લગામ મનના હાથમાં છે. એટલે આ જગતમાં આપણે જોઈએ છે કે માણસો દુઃખી દુઃખી થઈ રહ્યા છે, ત્રાહિમામ પોકારી રહ્યા છે, કોઈ આમ દોડી રહ્યા છે, કોઈ તેમ દોડી રહ્યા છે. ડાકોરવાળા અંબાજી જઈ રહ્યા છે, અંબાજીવાળા ડાકોર જઈ રહ્યા છે, જૂનાગઢવાળા આમ આમ જઈ રહ્યા છે, પેલા રણુજાવાળા આમ જઈ રહ્યા છે. તમે જુઓ, કોઈ હાથમાં ધજાઓ લઈને, કોઈ સંઘ લઈને, કોઈ કંઈ લઈને, કોઈ કંઈ લઈને દોડ દોડ ને દોડ. કોઈ ભુવા ભોપાળા પાછળ દોડતા હોય, કોઈ મંદિરો મંદિરો દોડતા હોય, કોઈ વળી ગંગામાં સ્નાન કરવા દોડતા, કોઈ ત્રિવેણીમાં સ્નાન કરવા દોડતા હોય, કોઈ કુંભ મેળામાં દોડતા હોય. આનું એક જ કારણ છે કે દોડવાનું કારણ શું? દોડે કોણ? સુખી માણસ હોય એને દોડવાની કોઈ જરૂર નથી. જેને દુઃખ જ ના હોય, બપોરે શાંતિથી એને પલંગમાં કંઈ એની પથારીમાં પડે પડે આરામ ના કરે તો દોડવું પડે. પણ જેને સુખ નથી એને દોડવું પડે છે. અને આજે દોડવાનું વધી ગયું છે. આનું કારણ એ જ કે આપણા જીવન રૂપી ગાડાની લગામ આપણે હરિના હાથમાં આપી નથી, આપણે મનના હાથમાં આપી છે.
તો આપણા દુઃખનું કારણ એ જ છે કે આપણા આ જીવનરૂપી ગાડું સીધા માર્ગ ઉપર ચાલતું નથી. આ જગતમાં આપણા જીવનરૂપી ગાડાને ચલાવવાના બે રસ્તા છે. એક રસ્તો છે ધર્મનો અને બીજો રસ્તો છે અધર્મનો, એટલે કે દુઃખનો, એટલે કે ભટકાવવાનો. અને વાત પણ સાચી છે, ભટકાવવાના રસ્તામાં કોઈને ક્યાંય આજ સુધી શાંતિ મળી જ નથી. તો ધર્મનો રસ્તો એવો છે કે જેમાં તમે હાઈવે ઉપર ગાડી ચલાવતા હોય તો તમારે વારંવાર ગાડીના ગિયર બદલવાનું દુઃખ વેઠવું પડતું નથી. વારંવાર ગાડીની ચાલ વધુ કે ઓછી કરવાનું દુઃખ વેઠવું પડતું નથી. અને હાઈવે ઉપર તમારી યાત્રા સુખદ થાય છે અને પેટમાં પાણી પણ હલતું નથી. તો આપણે જોઈએ છીએ કે જેની લગામ હરિના હાથમાં છે, નરસિંહ મહેતાનું જુઓ, કોઈ પણ આપણે સંત પુરુષનું જોઈએ, એનું જીવન ચરિત્ર જોઈએ તો એને ભગવાનને જ દોડાવ્યા છે, એને હરિને જ દોડાવ્યા. એમના પેટમાં તો પાણી હલ્યું નથી. દ્રૌપદીના ચીર ખેંચાણા તો દ્રૌપદીને ઠીક છે, પહેલાં આજુબાજુ નજર કરી, ક્યાંય વિસામો ન મળે છે, ભગવાનને યાદ કર્યા. મીરાનો ઝેરનો પ્યાલો હોય તો ભગવાનને ટેન્શન થયું. સુધન્વાને અગ્નિમાંથી ઉગાડવો પડ્યો. ભક્ત પ્રહલાદનો લોખંડના થાંભલામાંથી એને ઉગાડવા દોડવું પડ્યું. કાળી કોટડીમાં ખવડાવવા દોડવું પડ્યું. નરસિંહ મહેતાની દીકરીનું મામેરું ભરવા દોડવું પડ્યું. એનો શ્રાદ્ધ પક્ષ કરવા દોડવું પડ્યું. કોણ દોડ્યું? હરી જ દોડ્યા છે. પણ એનું દોડ્યાનું કારણ શું? કે આપણી લગામ આપણે એના હાથમાં આપી દીધી છે તો જે દોડ્યા છે. અને જેને હરિના હાથમાં લગામ આપી દીધી એના પેટમાં તો પાણી હલતું નથી. એ તો એ હેસ કરે છે બાપા, એને શું ટેન્શન, કરવા વાળો કરે, આપણે શું લેવા દેવા, કઈ દેવાનું, આટલું કરવાનું કરી નાખજે. હવે મોટો કોણ, પેલો મોટો કે આ મોટો? હરિને નોકર બની જવું પડે, ભગવાનને નોકર બની જવું પડે, એને લગામ આપી કહેવાય. તો આ લોકોના પેટમાં પાણી પણ હલતું નથી. તો અહીંયા ધર્મના હાઈવે ઉપર ગમે તે ડ્રાઈવર નથી ચલાવી શકતો.
નથી. ધર્મના માર્ગ ઉપર ધર્માત્મા એટલે કે આ માર્ગ ઉપર હરિ, પ્રભુ, ભગવાન કે કોઈ પછી સાચા સદગુરુ જ આ જીવનરૂપી ગાડીને ચલાવી શકે છે. આમાં બીજો કોઈ ડ્રાઈવર ચાલે જ નહીં. ધર્મનો હાઈવે છે અને ધર્મના હાઈવે પર ધાર્મિક ડ્રાઈવર ચાલે. અહીંયા વિષય વાસનાવાળો લુચ્ચો લફંગો આ ડ્રાઈવર અહીં ગાડી હલાવી જ ના શકે, ગાડું હલાવી જ ના શકે. અહીંયા બીજો કોઈ ડ્રાઈવર ચલાવી શકતો નથી. તો તમે જેને તમારી ગાડીની લગામ જેના હાથમાં આપી હોય તે કલ્યાણકારી હોવો જોઈએ અને જાગૃત પણ હોવો જોઈએ અને જીવનનું ગાડું ચલાવવામાં પાકો માહિર હોવો જોઈએ, તો જ તે આપણને જીવનની યાત્રામાં વિજયી બનાવી શકે છે. જેમ કે આપણે જોઈએ છીએ કે જ્યારે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું ત્યારે તે યુદ્ધમાં પાંચ પાંડવોએ તેમના જીવનના ગાડાની લગામ હરિના હાથમાં આપી દીધી હતી અને પાંડવોએ કહ્યું હતું કે હે હરિ, અમારી લગામ તમારા હાથમાં છે, અમારે તમારી જરૂર છે, અમારે બીજા કોઈની જ જરૂર નથી. પછી ચલાવવાવાળાને ચિંતા થાય, બેસવાવાળાને તો શા માટે ચિંતા કરવી પડે? કારણ કે ચલાવવાળો આગળ હોય, પાછળ બેસવાનું શું કાંઈ ચિંતા કરવી, ગાડું ક્યાં લઈ જવું ને ક્યાં નહીં લઈ જવું. બેસવાવાળાને પાકો વિશ્વાસ થઈ ગયો કે મેં લગામ હરિના હાથમાં આપી દીધી છે, મારું ગાડું હરિ હલાવે છે, મારું ગાડું સદગુરુ હલાવે છે, હું તો પેસેન્જર છું, મારે કંઈ લેવા દે, એને જ્યાં ઈચ્છા હોય ત્યાં લઈ જાય. અને એક તો વિશ્વાસ હોય કે હરિ કે સદગુરુ મારું ગાડું અધર્મના માર્ગે તો નહીં જ લઈ જાય, એટલો તો હૃદયમાં વિશ્વાસ હોય જ. પતિ ગાડું હલાવતો હોય ને પત્ની પાછળ બેઠી હોય તો પત્નીને પતિ ઉપર એટલો તો વિશ્વાસ હોય જ કે મારો પતિ ગાડું હલાવે છે, એ મને કોઈ દી ખાડામાં નહીં નાખે, એ મને સીધા માર્ગે જ લઈ જશે, મને દુઃખ આવે એવું કામ એ કરશે જ નથી. તો હવે પાંડવોને તો હરિ પર વિશ્વાસ હતો અને જેને જેને પણ હરિ પર વિશ્વાસ રાખીને ગાડાની લગામ હરિના હાથમાં આપી દીધી છે એનો વિજય જ થયો છે. તો હવે એ તો નિરાંતે ગાડામાં બેસી રહે. અને એમાંય કુરુક્ષેત્રમાં તમે જુઓ તો ખરા, અર્જુને હરિના હાથમાં પૂરેપૂરી લગામ આપી દીધી છે, એટલે કે ધર્મના હાથમાં લગામ આપી દીધી છે. ધર્મ એક એવો પ્રકાશમાન સૂર્ય છે અને તે સૂર્યના તેજ સામે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર જેવા અંધકાર ટકી શકતો નથી. અને એટલે જ યુદ્ધમાં પાંડવોનો વિજય થયો અને અધર્મીઓનો નાશ થયો. કેમ કે જીવનરૂપી ગાડાની લગામ હરિના હાથમાં હતી અને જેને જેને જીવનરૂપી ગાડાની લગામ હરિના હાથમાં, ધર્મના હાથમાં આપી છે, તેવા આપણા ભારતના અસંખ્ય સંતોના દાખલા તમે જુઓ, તેમના જીવનરૂપી ગાડું કોઈ દિવસ ખાડામાં પડ્યું જ નથી. એમના ગાડા ઉપર કોઈ દિવસ એમના જીવનમાં દુઃખના વાદળો આવ્યા જ નથી. પરંતુ આપણે આપણા જીવનરૂપી ગાડાની લગામ નથી હરિના હાથમાં આપી કે નથી કોઈ સાચા સતગુરુના હાથમાં આપી. આપણી લગામ મનને આપી છે અને તે પણ જો શુદ્ધ મનને આપી હોય તો કંઈ વાંધો આવે નહીં. પરંતુ આપણું મન મલિન છે અને આપણે પણ લગામ મલિન મનના હાથમાં આપી છે. આજે આપણે જોઈએ છીએ કે એટલે જ આ જગતમાં દુઃખનું કારણ છે, કેમ કે આપણા ગાડાનું પૈડું ઘડીકમાં વિષય વાસનામાં, મોહમાં, લોભમાં, અહંકારના ખાડામાં પડે છે, તો ઘડીકમાં વળી રાગ, દ્વેષ, દ્વૈત ભાવ કે અહમના કે કોમવાદના ખાડામાં પડે છે, ઘડીકમાં ભયના ખાડામાં પડે છે. તો ઠીક છે, કોઈ સમયે ક્ષણિક માટે આપણને સારો રસ્તો એટલે સુખનો રસ્તો આવી જાય છે, પરંતુ એ રસ્તા પાછળ તરત જ દુઃખનો ખાડો તૈયાર હોય છે. એટલે જ આજનો માનવ અશાંત છે, આજનો માનવ તણાવમાં છે, આજનો માણસ ચિંતામાં છે, આજનો માણસ દુઃખમાં છે અને ચારે બાજુ સુખ ગોતવા ભટકાઈ રહ્યો છે. તમે જગત ઉપર નજર કરો, મારું કેવું ના માનશો, હું કહું એ ખોટું માનો, પણ તમે પોતે વિચાર કરો કે આપણે કેટલા સુખી છીએ. આ જગત ઉપર નજર ફેરવો, જગતના માણસો કેમ દોડી રહ્યા છે, શા માટે દોડે, કયા પ્રકારનું દુઃખ છે તો દોડી રહ્યા છીએ. દુઃખ જ એક જ વાતનું છે કે આપણી લગામ જો પવિત્ર મન હોય, જે મન ધર્મના માર્ગે વળેલું હોય, જે મને અમીરસ પીધેલો હોય, જે મને અમીરસનું પાન કરેલું હોય, એવા મનના હાથમાં, એવા સતગુરુના હાથમાં આપણી લગામ હોય તો બહુ વાંધો આવે નહીં, હરિના હાથમાં તો વાંધો આવે નહીં. પરંતુ આપણી લગામ મલિન મન, કે જે વિષય વાસનાનું આવરણ જે મન ઉપર લાગેલું છે, જે શરાબી છે. શરાબ બે પ્રકારના છે, એક પ્રેમનો શરાબ, પ્રેમનો શરાબ એટલે પરમાત્માનો શરાબ, પણ આ પરમાત્માનો શરાબ નહીં, આ વાસનાઓનો શરાબ છે. અને આ મને વાસનાઓનો શરાબ પીધેલો છે. તમે જો પરમાત્માનો શરાબ પીવો, પરમાત્માના નામનો શરાબ પીવો, તો તમારા અંદર પ્રેમ ઉત્પન્ન થાય. અને વાસનાનો શરાબ પીવો, જેવો શરાબ એવો તમને અંદર અનુભવ થાય. તો આ તો મન એ વાસનાથી ભરેલું છે, મને વાસનાનો શરાબ પીધેલો છે, તો એને બે ભાન અવસ્થામાં આપણને વાસનાઓ તરફ ખેંચી જાય છે. એ જ આપણું દુઃખ છે. અને આપણે એ દુઃખને મટાડવા માટે, સુખ શોધવા માટે મંદિરોમાં જઈશું, ગુરુદ્વારામાં જઈશું, તીર્થસ્થાનોમાં જઈશું, યાત્રાએ જઈશું, હા જઈશું, ભુવા ભોપાને જઈશું, તાવીજ કરાવીશું, ગળામાં દોરા બાંધશું, હા કરશું, ના કરશું, કાન વિંધાઈશું, કોઈ પણ રસ્તા કરશું એ દુઃખ માટે. પણ આપણે એટલું વિચારતા નથી કે આપણી ભૂલ આપણે કબૂલ કરતા નથી. જો આપણે આપણી ભૂલ કબૂલ કરી દઈએ કે સારું, ક્યાંય દોડવાની જરૂર નથી, આપણી લગામ જ આપણે ખોટા માણસને આપી છે, તો આપણો ડ્રાઈવર જ બદલી નાખીએ. ગાડાનો ડ્રાઈવર છે, આપણું જીવનરૂપી ગાડું છે, એની લગામ જેને આપી છે એને ચોકડી મૂકી, તું નીચે ઉતર્યા, મારે તારી જરૂર નથી, મારે તો મારા સાચા સદગુરુ મળી જાય. સાચા સદગુરુના હાથમાં લગામ આપી છે, કાં તો હરિના હાથમાં લગામ આપી છે, એટલે મને કોઈ ટેન્શન નહીં, no tension, no problem, all the best. ક્યાંય બમ્પે નથી, ક્યાંય બ્રેકે નથી, અને ગાડી સીધી વન વે ઉપર ટનાટન દોડી જાય છે. પરંતુ આપણા દુઃખનું કારણ જે છે કે આપણે ગાડી મનના હાથમાં આપી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.